માણેજા ગામ ખાતે ભાથીજી યુવક મંડળ દ્વારા મહાપ્રસાદી સાથે ડાયરાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં અતિથિ તરીકે એસીપી પ્રણવ કટારિયા તથા મકરપુરાના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા. માણેજા ગામ ખાતે ભાથીજી યુવક મંડળ તરફથી ગોવિંદભાઈ ઠાકોર તથા રમણભાઈ ઠાકોર તથા સમસ્ત માણેજા ગામ તરફથી ભાથુજી મંદિર ખાતે મહાપ્રસાદી તથા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના લોકો મહાપ્રસાદીનો લાભ લીધો હતો તથા ભંડારાની અંદર મુખ્ય અતિથિ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા એસીપી પ્રણવ કટારિયા સાહેબ તથા મકરપુરાના પીઆઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. યુવા સેનાના અધ્યક્ષ લખન દરબાર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ભંડારાનું કાર્ય છેલ્લા 40 વર્ષથી કરવામાં આવે છે.
જય માતાજી મિત્રો, જય મેલડીમાં, જય ભાથીજી મહારાજ, જય મોમાઈમાં, જય બિલ્લીમાં, જય સિકોતરમાં. તો હું છું વાલા પ્રવીણ. મારી બરોડાની જાહેર જનતાને, માણેજાની જાહેર જનતાને મારા પ્રવીણ લુણીના 2024ના જય માતાજી, જય ભાથીજી મહારાજ. અને મારા બજારમાં બૂમ પડાવવાવાળા માણેજા ચોકમાં ભાથીજી મહારાજે પણ મારા પ્રવીણ લુણીના મારા સ્ટાફ તરફી, મારા કુલદીપસિંહ, મારા ગોવિંદભાઈ ઠાકોર અને જે પણ આયોજન રાખ્યું છે બધાના જય માતાજી, જય ભાથીજી મહારાજ. તો આજે ખૂબ જ મજા આવી મને. પ્રવીણ લુણીને જોરદાર સન્માન કર્યું અને મને અહીંયા આ સ્ટેજ ઉપર ગાવાનો મોકો મળ્યો ભાથીજી મહારાજના સાનિધ્યમાં, એ હું નસીબદાર. ભાથીજી મહારાજ કાયમ માટે એમનો ભરેલો ભંડાર રાખે, કોઈ દિવસ ગમે એટલું જમાડે તો એ ખૂટવા નહીં દે. કુલદીપસિંહ, ગોવિંદભાઈ ઠાકોર, એ મારે દિલથી પ્રાર્થના છે. અને આઈબીએસ ચેનલમાં કાયમ માટે બૂમ પડશે. આ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ, ફોલો કરજો અને અવારનવાર દરેક સંદેશ આવતા રહેશે, તો નિહાળવાનું ચૂકતા નહીં. અને આ ભંડારો દુનિયામાં 2024નો યાદગાર બની ગયો અને ભાથીજી મહારાજનો રેકોર્ડ, એવું નથી કે પ્રવીણ લુણિયા એટલા માટે, આ ભંડારો 40મો ભંડારો છે.